જય માતાજી ડાયરાને મહાદેવ હર.
તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તમે સુતર્યા ને અમે નીકળી ગયા. આજે હે ને આપણે ફૂલ એટલે ફૂલ મોજ કરી હો. મને ખબર જ હતી તમને તો વિશ્વાસ નહીં જ આવે. તો કંઈ નહીં, આખો વિડીયો જોઈ લેજો, પછી ખોટી હે ને દુઃખ ના લગાડતા કે આ મોજ કરી ગયા ને અમે રહી ગયા.
ચંગુ મંગુ કરકી લે ઓલાને.
તે હાંભળ્યું ને એ જ બોલ્યો. પછી આપણે ટાંકી ફૂલ કરાવી લીધી. કાંટો ના દેખાડો, કેમ કે હું તમારો ભાઈ રહ્યો પૈસાવાળો, ખોટે ખોટું કોકને એમ થાય ગયા પૈસા બતાવે.
તું ચૂપ રે બાબા.
જતા હતા ને તો રસ્તામાં વરસાદને જરાક ખોટું લાગી ગયું કે મને કાં ના તેડી ગયા, મારે આવવું એમ કરીને એ આવી ગયો.
बात तो सही है।
વાત સાચી હોય એમ નહીં, વાત સાચી જ હોય. હું જેને કહેતો ને મારા ઘરના કહેતા તું છઠ્ઠીમાં સાચું રોયો હતો, ખોટું નહોતો રોયો.
चल बस, रुलाएगा क्या?
અરે કાકા, રોવરાવાની વાત જ નથી થતી, સાચે સાચું કહું. કઈટા થોડા ખોટું કહેતા હોય કે એ કહેતા હોય બધા સાચું જ કહેતા હોય કે હું સાચું રોયો હતો એટલે સાચું જ રોયો. ટોલ નાકું જોઈને ખબર પડી ગઈ છે કે અમે કઈ બાજુ જાય, ખબર પડી ગઈ હોય કોમેન્ટ મારી દેજો. ને અહીંથી હોન્ડા લઈને નીકળો ને એ કોઈ પૈસા દેતા જ નહીં, તમારા ભાઈનું ખાલી નામ જ દઈ દેજો.
ये बड़ी अच्छी बात कही आप।
હું છે ને કોઈ દી ખોટી વાત કહેતો જ નથી પરેશ કાકા, પણ તમને વિશ્વાસ જ ના આવે. તમારો ભાઈ ગમી આ જાય, લીલી હરિયાળી તો ભેગી જ રાખે. ઇંગ્લિશમાં શું કહેવાય નથી ખબર, આપણે લીલી હરિયાળી રાખીએ. પછી ફાઇનલી પૂગી ગયા મોટા બધા સિટીમાં. સિટી સારું છે, દેખાય તો હે. ખબર પડી ગઈ કોમેન્ટ મારી દેજો ક્યાં અમે રખડવા ફાટકવા જાય છીએ. બાકી થોડીક વારમાં હમણાં ખબર પડી ગયા હે. આ ક્યારના ઊભા હે, પગ નહીં દુખતા હોય આ માસીના.
इसकी गारंटी मैं नहीं दे सकता।
તો કંઈ નહીં, બીજું હું.
જોજી હાવ લીલી નાઘેર છે ને, બાકી કંઈ ના ઘટે. જોરદાર લોકેશન છે ને, બાકી મજા જ આવ્યા કરે. રસ્તા જઈને તો આ શાયરી યાદ આવે છે કે મઝા હંમેશા મંઝિલ કા નહીં હોતા, કભી કભી રાસ્તો મેં ભી મઝા હે. એ જ આ રસ્તામાં જે મજા છે ને એવી કદાચ મંઝિલની મજા ના હોઈ શકે. પછી ફાઇનલી આપણે પૂગી ગયા જ્યાં ગેટની અંદર. હવે ગેટ જોઈને તો ખબર પડી જ ગઈ હે આપણે ભાઈ ભવનાથ મહાદેવ ટેમ્પલ એ જુનાગઢમાં આવેલું છે. દેવપતિ દેવ મહાદેવ. જ્યાં અમારે ચંગુ મંગુ જયપાલસિંહ જાય છે. પછી એકને બૂટ ચંપલ ઉતારીને વયા ગયા અંદર.
અને પછી તમારા ભાઈ પૂગી ગયા ભવનાથ મહાદેવના મંદિરે. ન નાયો રે રેવતી, ન નાયો દામોદર, તારો અફર ગયો અવતાર. એટલે ખરેખર એ વાત સાચી છે. પછી જો આ અંદર ભવનાથમાં પૂજા હાલતી હતી, આપણે દર્શન કરી લીધા. પછી અહીંથી નીકળી ગયા આપણે દર્શન કરીને. પછી જો અમારે આ મંગુ માવો બનાવતો.
क्या बोला तूने?
હા, તો માવો બનાવે તો માવો બનાવે એમ જ કહું ને. પછી આપણે પૂગી ગયા ગિરનાર, જ્યાં પગથિયા ચડવાની શરૂઆત થાય ત્યાં તળેટીમાં. તો પછી આપણે જે પૂગી ગયા નાયા હે ને, હવે આ ચેકિંગનું ને એવું ચાલુ કર્યું હોય, કેમ કે અંદર પ્લાસ્ટિકનો કચરો ને એવું બહુ કરતા, તો હવે કચરો કંઈ અંદર લઈ જ નથી જવા દેતા. તો પછી હવે છે ને આપણો બીજો ભાગ આવવાનો છે, ગિરનાર ભાગ 2. તો બરાબર એમાં આપણે જોશી કે આગળ આગળ શું શું મજા કરી ડાયરાને. જય માતાજી, મહાદેવ હર.